હેલો, ગુડ મોર્નિંગ અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ બપોર, અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો, અને જમવાનું શું બનાવવું તે વિચારતી હતી. એટલામાં તો મેં મૂકી દીધા છે ભાત, મૂકી દીધા છે, કેમ કે પલકને ભાત બહુ ભાવે છે, તો એના માટે જ મૂક્યા છે થોડા ભાત. પછી બનાવવાનું હતું શાક. તો શાક તો આજે તો ફ્લાવર અને તુરનું બંનેનું મિક્સ શાક બનાવવાનું છે. તો તમે જુઓ, અત્યારે તો હું લઈને આવી છું માર્કેટમાંથી. તો તુર ફોલવાની હતી, તો જો આવી ખરાબ પણ તુર નીકળે. મીઠી વસ્તુ હોય ને એમાં કીડા પડી જ જાય. તુર તો મીઠી કહેવાય ને. હવે ત્રીસ રૂપિયાનું, ત્રીસ રૂપિયાની તુર, સાઠ રૂપિયાનું શાક બનશે. પણ આ તો અત્યારે તો મોંઘવારી વધી જ ગઈ છે, કેમ કે માવઠાના લીધે બધું મોંઘું થઈ ગયું છે અત્યારે. પણ ખાવું પડશે, એમાં તો કાંઈ હાલશે? રોજ તો કાંઈ દાળ ભાત તો ખવાય નહીં, દાળે મોંઘી જ પડે ને. એટલે તો તુર આટલી ફોલી નાખી છે, બહુ ઝાઝી નથી લીધી, એટલે કે પાછા છોકરા નહીં ખાય. અમારે એવું, એક શાક છોકરા ન ખાય, એક છોકરાના બાપા ન ખાય, બનાવવું શું રોજ ઉઠી? પછી આટલી તુર નાખી છે ને તો જોજો અંશ કરે, ખાશે જ નહીં. જો આમાં આવું ભળેલું હોય. ફ્લાવરને તો મોટું મોટું જ કાપવાનું હોય, એમાં ધ્યાન રાખવું પડે છે. આમાં ને આવું જીવાત હોય જ તે ફ્લાવરમાં. જોઈ જોઈને કાપવું પડે. મને તો ફ્લાવરનું શાક બહુ ભાવે. હવે ફાઇનલી ફ્લાવરે પણ કાપી નાખ્યું અને હવે એમાં બે ટમેટા નાખવાના, એ પણ આમાં નાખી દઈશ ધોઈને કાપવા. અને ફાઇનલી મારા ભાત બનીને થઈ ગયા તૈયાર. સમેટીના ચોખા છે આ, જો, કેમ કે અમે વધારે ભાગ સમેટીના ચોખા જ ખાવી, ક્યારેક જ હારા ભાત લાવવી. હારા પ્રતાપ તો સમેટીના. જો અમારે દાળ ભાત હોય કે ખીચડી, અમે આ ચોખા વાપરવી. સમેટી હે તે સારું, તે ચોખા ખાવા મળે, એટલે ચોખા વગરના રેત. તો સમેટીના ચોખા કોણ ખાય છે અમારી જેમ? જે ખાતા હોય એ કમેન્ટ કરીને કહેજો, કેમ કે સમેટીના ચોખા તો બેસ્ટ ચોખા કહેવાય. શાકનો વઘાર થઈ ગયો તૈયાર અને એમાં ફ્લાવર નાખી દઉં. ફ્લાવરને તુર નાખી દીધી છે. આને તો બહુ સીટી થવા દેવાની ન, એક સીટી એ થઈ જાય છે ફ્લાવર તો. ફ્લાવરનું શાક બનાવી નાખ્યું અને રોટલી અને ભાત.
બે ઉપર જા જો. આગળ જા.
ચાર થાળીમાં, ત્રણ થાળીમાં શાણું કે મારે ખાવું નથી. કીધું હતું ને મેં કે પલક ખાશે નહીં. પછી જવાનું હતું મૂડી એએનસીને લઈને ચેકઅપ કરાવવા માટે, તો નીકળી ગયા ઘરેથી. પછી બસ સ્ટેશને પહોંચી ગઈ તો બહુ જ ભીડ હતી અને બસમાં પણ જગ્યા ન મળી, ઊભા ઊભા જ જવાનું થયું મૂળી સુધી, પણ કંઈ વાંધો નહીં. અને જો છે ને અમારા પ્લેનમાં બેઠા હોય એવો નજારો લાગે છે ને અમારા ભોગાવાનો નજારો. જો આ છે અમારી ભોગાવો નદી. ચોમાસામાં બહુ વરસાદ હોય ત્યારે આખી બે કાંઠે નદી જાતી હોય. એ પછી ખિલખિલાટ લઈને પહોંચી ગયા મૂળી. અને જો આ છે મૂળીની બજાર. અને પછી મૂળી ગયા હોય એટલે પાણીપુરી તો ખાવાની જ હોય, તો ફાઇનલી પાણીપુરી પણ ખાઈ લીધી. અને આ જો અમારો મૂડીનો રોડ છે, આ મૂડીનો રોડ છે મેઇન રોડ, સામેવાળો સુરેન્દ્રનગર જવાવાળો, આ સાઈડે જવાનો રાજકોટ બાજુ. અને આ રોડ દેખાય છે, આ જે રોડ એ છે માંધાતા દાદાના મંદિરે અને સ્વામિનારાયણ ભગવાનના મંદિરે જવાવાળો રોડ. આ મેઇન ગેટ છે મૂડીનો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં.